વાળી લેજો કે ન્યાયની વાત હોય તો ખુલ્લી છાતીએ લડી લેવાનું હોય, બાકી અન્યાયની વાતમાં કોઈ દીને પ્રોત્સાહન ન આપતા. સમાજને કહી દઉં છું, બધાય સમાજ માટે કે બે જણા ક્યાંક એવી નેગેટિવ વાતને સોશિયલ મીડિયામાં ફેલાવતા હોય તો સમાજને પહેલા આંખથી જોવું કે આમાં સાચું શું છે ને ખોટું શું છે. સમાજ સમાજ કરીને કે સમાજને ઊંધા માર્ગે ન લઈ જતા, એ ફરજ મારી તમારી બેયની આવે છે, એ ધ્યાન રાખજો યાર. ત્યારે મને યાદ આવે, રાવણ બીર દાવિયોને, રાવણ બીર દાવિયોને, પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. તમારો અને મારો અવાજ જે તમારા કાન સુધી પુગાડે છે, એકવાર જોરદાર આ ધાવડી સાઉન્ડ ને વધાવી લો યાર. ભાઈ ભાઈ ભાઈ. જો આની farmays જો મન કે દ્વારકાધીશનું એકાદું ગીત સંભળાવજો. આ આવા બાળકો હશે ત્યાં સુધી આપણી સંસ્કૃતિ કોઈ દી પાછી પડવાની નથી યાર. જ્યાં સુધી આવડાવાળા બાળકો farmays દ્વારકાધીશની, માતાજીની, ભગવાનની ખારી વાતની આપશે ત્યાં સુધી કાંઈ નથી થવાનું. પણ મુની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, આ જેથી તમારા ઘરમાં ઘરી જાય તેથી નક્કી કરી લેવું કે હવે રામના નામ લેવાના યાર. તમે કરોડો રૂપિયા ખર્ચો છો અને કોઈ પણ માણસ, હું એનો વિરોધ નથી કરતો, એ તો હું જોઉં છું તમે જોતા હશો. આપણે કરોડો રૂપિયા ખર્ચી અને બોલીવુડના મોટા મોટા પિક્ચર આપણે જોતા હોય તો સાહેબ આપણે ગૌરવ લઈ છે. આ બાળકો બધા એવા મોડા સુધી ડાયરામાં જાગી અને ડાયરા સાંભળે છે, સારી વાતો સાંભળે છે, સંસ્કારની વાતો, સમર્પણની વાતો, ત્યાગની વાતો, એનો ઉછેર થાય ને સારી વાતો સાંભળીને થાય છે. એ ભારત માટે, ગુજરાત માટે કાંઈક બનવાના અને કાંઈક કરવાના એનું આપણને ગૌરવ છે. ત્યારે છેલ્લી કડીમાં સાર સાર પારસા ધારી અમારું તારું અનુસાર કર કારુબાર ધર્મેલ કરે.
હરિ હર સૂર્ય વર સારી અતિ મનહર ભર ભર મુર અતિ હરખ ભરે. નિરખત નાર પ્રવણ પ્રવણ નિર્જર અન નિકટ મુકુટ શિર સવારન મેં. ગણ રાવ પર પરાર પરાર પદ ઘૂઘર રંગ પર સુંદીર શ્યામ રમે મારો રંગ પર સુંદીર, શ્યામ રમે મારો રંગ પર સુંદીર, શ્યામ રમે મારો રંગ પર સુંદીર.